હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. મેઇનલી આજનો main topic L M I A finally close. મેં તમને કીધું હતું આની પહેલાં બી એક વિડીયોની અંદર કે એલએમઆઈએ વાળા માટે અત્યારે આઈઆરસીસી ઘણું બધું સ્ટ્રિક્ટ થઈ રહ્યું છે અને ફાઇનલી જે અનાઉન્સમેન્ટ આવ્યું છે, થર્ડ સપ્ટેમ્બરથી એલએમઆઈએ સસ્પેન્ડ ફાઇનલી, બરાબર છે. આના માટે આજે આપણે આગળ ડિસ્કસ કરીશું વિડીયોની અંદર. શાંતિથી ધ્યાનથી જોજો તો તમને ખ્યાલ આવશે. સૌથી પહેલાં આપણે આગળ વાત કરતાં પહેલાં કેનેડાની જે એલએમઆઈ એટલે કે લેબર માર્કેટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ છે, આની અંદર પહેલું અનાઉન્સમેન્ટ સપ્ટેમ્બર થર્ડ થર્ડ સપ્ટેમ્બરથી એલએમઆઈએ જે છે એને સસ્પેન્ડ કરવામાં આવશે છ મહિના સુધી. કેનેડાના ક્યુબેક પ્રોવિન્સ મોન્ટ્રિયલ ગવર્મેન્ટે આ ડિસિઝન લીધું છે, જેને છ મહિના સુધી તો સસ્પેન્ડ રાખવામાં આવશે અને છ મહિના પછી બી એની ઉપર આ જે ડેડલાઇન છે એ વધી બી શકે છે અને એને આ જ વસ્તુને એક્સટેન્શન બી મળી શકે એવું છે. આ અનાઉન્સમેન્ટ કોણે કર્યું એ આપણે જોઈ લઈએ. જે ક્યુબેકના પ્રીમિયર છે ફ્રાન્સિકો લેગોટ અને જે ક્યુબેકના ઇમિગ્રેશન મિનિસ્ટર છે ક્રિસ્ટીના, આમણે મળીને આ અનાઉન્સમેન્ટ કર્યું છે, જેની અંદર એમણે ચોખ્ખી ક્લિયર વાત કરી છે કે ટેમ્પરરી રેસિડેન્સ માટે જે ક્યુબેકની અંદરથી અથવા મોન્ટ્રિયલની અંદર જે એલએમઆઈએ જે છે એ એલએમઆઈએ હવે ત્રણ સપ્ટેમ્બર પછી સસ્પેન્ડ થઈ જશે છ મહિના સુધી. જેની અંદર જે જોબ ઓફરની અંદર, આની અંદર આ વસ્તુ ખાસ સાંભળવા જેવી વસ્તુ છે, કયા એલએમઆઈએ સસ્પેન્ડ થશે એક સાંભળવું બી ખાસ જરૂર છે. જેનો વેજીસ લેવલ એટલે કે જેવો જોબ ઓફર મળતી હોય, જેનું તમે એલએમઆઈએ કરાવવા મૂકતા હો, આ જોબ ઓફરની અંદર જે જોબ ઓફરમાં twenty seven point forty seven સીએડીથી નીચેનો વેજીસ હશે અથવા એનાથી ઓછો વેજીસ હશે, કેનેડિયન ડોલર પર અવરની વાત છે, સત્યાવીસ પોઈન્ટ સુડતાલીસ કેનેડિયન ડોલર પર અવર, આનાથી જો ઓછો વેજીસ લેવલવાળું કોઈ બી જોબ ઓફર હશે તો એને એલએમઆઈએ ત્રણ સપ્ટેમ્બર પછી નહીં મળે. બીજી વસ્તુ, હવે એનો મતલબ શું થયો કે જેને બી એલએમઆઈ જોશે યા તો twenty seven point forty seven Canadian dollar per અવરની સેલેરીવાળો job offer હોવો જોઈએ અથવા એના કરતાં વધારેની સેલેરીવાળો જોબ ઓફર હોવો જોઈએ. આ સાથે જ તે એમણે અમુક પોઈન્ટ્સ આપ્યા છે જે તમારા માટે બી ખાસ છે, તમે બી ખાસ જોજો કે જે લોકોને આ જે ડિસિઝન આવ્યું છે એમાંથી બાદ આપવામાં આવ્યા છે, કોને આ લોકોને લાગુ નહીં પડે એના માટે આપણે આગળ જોઈએ કે એ કયા કયા પોઈન્ટ છે કે જે લોકોને આ રૂલ્સ લાગુ નહીં પડે. તો કે સૌથી પહેલાં તો એવી જોબ્સ કે જે મોન્ટ્રિયલના ઇકોનોમિક જે પાર્ટ એરિયાઝ ડિટેક્ટ કરેલા છે, આ એરિયાની બહારથી જો જોબ ઓફર હશે તો તમને આ વસ્તુ લાગુ નહીં પડે.
બીજી વસ્તુ, જેનો wages level twenty seven point forty seven Canadian dollar per hour job ઓફરની અંદર મેન્શન કર્યો હશે અથવા એના કરતાં વધારે મેન્શન કરેલો હશે, એમને બી આ રૂલ્સ લાગુ નહીં પડે. ત્રીજો ચેન્જીસ કહું કે જે લોકોની એપ્લિકેશન LMIA માટેની એપ્લિકેશન છે, જોબ ઓફર પછી LMIA લેવા માટેની જે એપ્લિકેશન છે, એ ત્રીજી સપ્ટેમ્બર પહેલાં જેની થઈ જશે એપ્લિકેશન, એ લોકોને બી આ રૂલ્સ લાગુ નહીં પડે. જે એમ્પ્લોયર એવા LMIA ઓફર કરે અથવા કે એવા LMIA LMIA માટે એપ્લાય કરશે કે જે એનએઆઈસીએસ, નોર્થ અમેરિકન ઇન્ડસ્ટ્રી ક્લાસિફિકેશનની અંડરમાં આવતી ઇન્ડસ્ટ્રીઓ હશે, એ લોકોને બી આ વસ્તુ લાગુ નહીં પડે. જેની અંદર હું તમને કહું, ઇન્ડસ્ટ્રીની અંદર એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રી છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી છે, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી છે, એજ્યુકેશનવાળા છે અને હેલ્થકેરવાળા છે. આ ઇન્ડસ્ટ્રીવાળાને બી આ વસ્તુ લાગુ નહીં પડે. આ સિવાય જે મોન્ટ્રિયલના મ્યુનિસિપાલિટી ઇન્ક્લુડેડ કરતા હોય, જેને એડમિનિસ્ટ્રેટિવ રિજન્સ કહેવાય છે, એવા રિજનો બી છે કે જ્યાં આગળથી બી જો તમારી પાસે જોબ ઓફર હશે અથવા ત્યાંના એમ્પ્લોયરો જો LMIA એપ્લાય કરશે તો એ વસ્તુ બી તમને લાગુ નહીં પડે. અલ્ટિમેટલી આના પહેલાં બી મેં તમને એક વખત વાત કરી તે પ્રમાણે કે જ્યારે બી થોડા ટાઈમ પહેલાં બી આઈઆરસીસી એક વાત કરી, માર્ક મિલરે બી એક અનાઉન્સમેન્ટ કર્યું હતું કે LMIA ઉપર ખાસ વોચ છે કે એલએમઆઈને કારણે કેનેડાની જે ઇકોનોમી છે એ ખોરવાઈ રહી હતી. વસ્તુ એ છે કે LMIA સેલ કરવા માંડવામાં આવ્યા હતા. એલએમઆઈનો મેઇન પર્પઝ હતો કે જે મેઇન ઇન્ડસ્ટ્રીઓ છે કેનેડાની, એ લોકોને ક્વોલિફાય એમ્પ્લોયર મળી રહે અને એ લોકોને બહારથી એમ્પ્લોયર લઈ શકે એની પરમિશન મળી રહે અને ઇન્ડસ્ટ્રી ગ્રોથ કરવા માટે હતી. બટ અમુક સિનારીઓની અંદર LMIA સેલ થવાનું ચાલુ થઈ ગયું હતું. આઈઆરસીસીને ધ્યાનમાં આવ્યું એટલે એમણે શું કર્યું? પહેલાં એક વર્ષની વેલિડિટી હતી એ ઘટાડીને છ મહિનાની વેલિડિટી કરી દીધી. હવે આજના અનાઉન્સમેન્ટની અંદર જે વસ્તુ છે એમાં અંદર એવી વાત છે કે ક્યુબેકે આ ડિસિઝન લીધું છે. સૌથી મોટી વાત એ છે કે ક્યુબેકે તો આ ડિસિઝન લીધું છે, બટ આને ઓલરેડી અપ્રુવ કરી દીધું છે આઈઆરસીસી ગવર્મેન્ટે. તો એનો મતલબ છે કે કેનેડાની બી વોચ આના પર છે. ધીરે ધીરે ફ્યુચરમાં બીજા પર સ્ટેટની અંદર બી આ વસ્તુ થઈ શકે એમ છે. જો માહિતી સારી લાગી, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.